આજે અમે તમારી માટે એક એવી સાડી લઈને આવ્યા છીએ જે દરેક પ્રસંગ માટે સંપૂર્ણ છે. ફેશનની સાથે સાથે સ્ટાઇલિશ અને આરામનો એક પરફેક્ટ મિશ્રણ છે. આ સાડી પહેરવાથી તમને એક સુંદર લુક આપશે અને તમે દરેક પ્રસંગે આકર્ષાવશો. આ એક નવી ડિઝાઇનની સાડી છે અને લોકો ખૂબ જ આને ઓનલાઈન ખરીદે છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો, એન્જોય કરો. તમને બધી જ માહિતી આપવાનો છું કે સાડી કેવી આવશે, શું કિંમત છે, તમારે વધારે ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો તમારે શું કરવાનું, તમે કઈ રીતે આ સાડીને તમારા ઘર સુધી મંગાવી શકો, તો તે બધી જ માહિતી આ વિડીયોમાં મળશે. તો જોતા રહો વિડીયોને. તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે અમારી Online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. આ ચેનલ પર અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયો જ લઈને આવતા હોઈએ છીએ અને તે વસ્તુની એ ટુ ઝેડ માહિતી પણ આપીએ છીએ, જેથી તમે નક્કી કરી શકો કે મારે વસ્તુ મંગાવવી જોઈએ કે નહીં. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને સો ટકા ફાયદો અપાવશે. તો આજના વિડીયોમાં આપણે આ સાડીની એ ટુ ઝેડ માહિતી આપીશું અને તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો, એ પણ કેશ એન્ડ ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી. તો આ રહી સાડી એકદમ નવી ડિઝાઇન સાથે, જેનું નામ છે Lycra blend ruffle sari with blouse. મિત્રો, આ સાડી અત્યારે ખૂબ જ ટ્રેન્ડમાં ચાલી રહી છે, તેથી હું તમારી સમક્ષ લાવ્યો છું. અહીં તમે સાડી જોઈ શકો છો. આ સાડી લાયક્રા બ્લેન્ડ કાપડમાંથી બનેલ છે. સાડીમાં નાની બોર્ડર કરેલ છે. સાડીમાં ખૂબ જ સુંદર બોર્ડર કરેલ છે, જે ખૂબ જ સુંદર બનાવે છે. આ સાડીને સાડી સાથે બ્લાઉઝ પીસ આવશે. બ્લાઉઝ વેલ્વેટ કાપડથી બનેલ છે. તેમાં જરીકામ જોવા મળે છે, જેના પર પ્રકાશ પડવાથી ઝળહળી ઉઠે છે. બ્લાઉઝ બ્લેક કલરમાં આવશે. આ સાડી પહેરવાથી તમને ખૂબ જ સુંદર લુક આપશે. આ સાડી અલગ અલગ કલરમાં આવશે. મરૂન કલરમાં, રેડ કલરમાં, બ્લેક કલરમાં, ગ્રીન કલરમાં, યલો કલરમાં અને ગ્રે કલરમાં આવશે. તમને મનપસંદીદા કલરમાં તમે મંગાવી શકો છો. આ સાડી પાંચ પોઈન્ટ ત્રણ મીટર અને બ્લાઉઝ ઝીરો પોઈન્ટ આઠ મીટરમાં આવશે. તો સારી એવી લંબાઈમાં આ સાડી છે. ગુડ ક્વોલિટી, ગુડ ડિઝાઇન આ સાડીમાં જોવા મળે છે. લાંબા સમય સુધી પહેરવા છતાં આરામદાયક રહેશે. જ્યાં સુધી ફેશનેબલ, સ્ટાઇલિશ અને આરામદાયક ડ્રેસિંગની વાત છે, તો આ સાડી તમારા માટે ચોક્કસ પસંદગી હોવી જોઈએ. તમે આની પાર્ટીમાં, લગ્ન પ્રસંગે પહેરી શકો છો. તમે આની પર જ્વેલરી, મંગળસૂત્ર પહેરી વધુ આકર્ષક બનાવી શકો છો. આ સાડીની શ્રેષ્ઠ ક્વોલિટી અને ગુણવત્તા વન નંબરની છે.
ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારી સારી એક કમેન્ટ કરી છે. તો તમે આ સાડીને મંગાવી શકો છો અને તમે પણ આકર્ષાઈ શકો છો. તો શું તમને આ સાડી પસંદ આવી? શું તમે આ સાડી મંગાવવા માંગો છો? હવે વાત કરીએ કે આની કિંમત શું છે અને તમે કઈ રીતે વધારે ડિસ્કાઉન્ટ લઈ શકો છો અને ઘર સુધી મંગાવી શકો છો. તો આની જે કિંમત જે છે હાલ ચારસો રૂપિયા છે, પણ જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે, વિડીયોને લાઇક કરી હશે, સાથે વિડીયોમાં કમેન્ટ કરી હશે તો તમને આ સાડી ત્રણસો ને પચાસ રૂપિયામાં મળશે, જો સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી હશે તો. આ સાડીને તમારા ઘર સુધી મંગાવવા માટે છન્નું આઠ બોતેર છ્યાસી ચાર ચોપન પર તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું આ નંબર પર વોટ્સઅપ મેસેજ કરો તો તમને ઓર્ડર કર્યા બાદ પાંચ દિવસમાં મળી જશે. તો જલ્દી ઓર્ડર કરાવો. આ ચેનલ પર બીજા પણ મસ્ત મસ્ત સાડીઓ પર વિડીયોઝ મૂકેલ છે, તો તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મળીએ બીજા વિડીયોમાં નવી સાડી લઈને, ત્યાં સુધી જય દ્વારકાધીશ.